જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનનું ગીત. એક વખત કોઈક સજ્જન વ્યક્તિ ગુરુવર રવીન્દ્રનાથ ટાગોરજીને મળવા માટે આવ્યા. આવીને વિનંતી કરી કે મને ગુરુદેવને મળવા આપો. ત્યારે ત્યાં રહેલા ગુરુદેવના અંતેવાસીએ ના પાડી અને કહ્યું, કેટલાય દિવસથી ગુરુદેવ બીમાર છે, તેમને કોઈ મળી ન શકે, તેમને કષ્ટ પડે એવું અમે ન કરી શકીએ. આથી આપ તમારા ઘરે જાઓ અને અત્યારે મળી શકાય એવી પરિસ્થિતિ નથી. ગુરુદેવ કેટલાય સમયથી બીમાર છે. પેલા સજ્જન વ્યક્તિએ કીધું કે હું ખૂબ દૂરથી આવ્યો છું અને કવિવરને મળવાની મને ખૂબ ઈચ્છા છે. ફરી વખત હું આવું કે ન આવું મને ખબર નથી. આથી એના અંતેવાસીએ ગુરુદેવને મળવાની આજ્ઞા આપી. પેલા માણસે કીધું, તમારો આભાર, હું જરા પણ ગુરુદેવને કષ્ટ નહીં આપું. પેલા આગંતુક સજ્જન વ્યક્તિ એ ગુરુદેવને મળવા માટે જાય છે. ઓરડાની અંદર ગુરુદેવ સૂતા છે. એક દીવડો પ્રકાશિત હોય અને ધીરે ધીરે ઝાંખો પડતો હોય એવું એમનું શરીર થઈ હતું. એ સફેદ ગોદડાની અંદર એમના સફેદ વાળ એ ઓશિકા ઉપર વિખરાયેલા હતા. ગુરુદેવ ત્યાં સૂતા હતા, છતાં પણ તેમની આંખની અંદર હજુ ક્રાંતિ હતી. પેલા માણસે ગુરુદેવને વંદન કર્યા અને કહેવા લાગ્યો, ગુરુદેવ, આપે ખૂબ સુંદર કામ કર્યું છે. ગુજરાતી સાહિત્યને 6000થી વધારે કવિતાઓ આપી છે અને ગુજરાતી સાહિત્યને ચાર ચાંદ લગાવી દીધા છે. આમ તમે ઉગતા સિતારા તરીકે ગુજરાતી સાહિત્યની અંદર ઉભરી આવ્યા અને જીવનના અંત સુધી ખૂબ સુંદર મજાનું કામ કર્યું. એ વાત સાંભળી ગુરુદેવની આંખ નમ થઈ ગઈ. આંખમાંથી બે બિંદુ આંસુના નીકળી ગયા. પેલા માણસને નવાઈ લાગી કે ગુરુદેવ, આપે આટલું સુંદર કામ કર્યું છે છતાં આંખમાંથી આંસુ કેમ નીકળ્યા? તમે કેમ રડવા જેવા થઈ ગયા? ત્યારે ગુરુદેવે કહ્યું કે મેં 6000થી વધારે ગીતો લખ્યા, પણ કોના લખ્યા? જેમના લખવાના હતા એમનું તો મેં એક પણ ગીત ન લખ્યું. પેલા આગંતુક સજ્જને કીધું કે કોની વાત કરો છો? તો ગુરુદેવે કીધું કે હું ભગવાનની વાત કરું છું. જે કે મેં અત્યારે ગીતો લખ્યા એ પ્રકૃતિ, માણસ એની ઉપર લખ્યા. જેની ઉપર લખવાના હતા એવા પરમાત્મા ભગવાન, એના વિશે તો મેં ગીત લખ્યા જ નહીં, એટલે મને દુઃખ થાય છે. અને આજે આટલી ઉંમરે પણ હું ભગવાનનું ગીત ગાવા માટે અને તેના પ્રાર્થનાની અંદર લીન રહેવા માટેનો પ્રયત્ન કરું છું. પરંતુ જો અગાઉથી જ મેં આ કાર્ય કર્યું હોત તો આજે મારી પાસે ભગવાનના પણ અનેક ગીતો હોત અને એ પણ હું અત્યારે પ્રાર્થના રૂપે ગાઈ શક્યો હોત. આમ મારું આખું જીવન મેં પ્રકૃતિ અને અન્ય પદાર્થો વિશે ઘણા બધા ગીતો લખ્યા, એ પણ ઉપયોગી હતા, પરંતુ ભગવાનના ગીત પર જવા માટે મને જરા પણ સમય ન મળ્યો, યાદ પણ ન આવ્યું. આ મૃત્યુના સમયે મને ભગવાન યાદ આવ્યા અને ત્યારે એમના ગીત અને પ્રાર્થના રૂપે એ ગીતોને યાદ કરવા પ્રયત્ન કરી રહ્યો છું. એમ કહી ગુરુદેવ ભગવાનની એ પ્રાર્થના રૂપી ગીતની અંદર લીન થઈ ગયા. પેલો આગંતુક સજ્જન પણ વિચારમાં પડી ગયા કે સાચી વાત છે, આપણે પણ સંસારના અનેક બધા ગીતો લખતા અને ગાઈએ છીએ, પરંતુ ભગવાનનું ગીત ગાવાનું અથવા રચવાનું રહી જતું હોય છે, જે અંતિમ સમયે આપણને જરૂર મદદ કરતું હોય છે.